નમસ્કાર ખેડૂત મિત્રો, નાળિયેરીની ખેતી કરતા ખેડૂતોની પોતાની ચેનલ એટલે કે Mahakali Coconut Nurseryમાં આપ સૌનું હું સ્વાગત કરું છું. આજે ફરી એક નવા ટોપિક સાથે અમે ડિસ્કશન કરવાના છીએ. આગળ જણાવેલું આપને કે કોઈ પણ નાળિયેરીમાં કોઈ પ્રશ્ન હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. ઘણા બધા ખેડૂત મિત્રોએ સંપર્ક કરી અને એમને જે પ્રશ્ન હતો એનું અમારાથી બનતા સમાધાન પણ અમે આપવાની ટ્રાય કરી છે. અને અત્યારે ખાસ તો વાત કરીએ તો વરસાદ સારો એવો પડી ગયો છે. વરસાદ આવ્યા પછી જ્યારે પાણી જમીનમાં ભરાયેલું હોય, આવા સમયગાળા દરમિયાન ફૂગ લાગવાનો એટેક વધારે રહેતો હોય છે. ઘણા અહીંયા સૌરાષ્ટ્રની વાત કરીએ તો એક સાથે દસેક દિવસ જેટલું વરસાદ પડેલો, તો એ સમયગાળા દરમિયાન ક્રાઉનમાં પણ, નાળિયેરીના બંચમાં પણ ફૂગના પ્રશ્ન રહેલા હોય છે. એના કારણે ઇરિયોફાઇટ માઇટ્સના પણ પ્રમાણ વધેલા હોય છે. તો આ સમયગાળા દરમિયાન આ સમયગાળા દરમિયાન શું કરવું જોઈએ કે જેથી કરીને આગળ નાળિયેરીમાં આ પ્રશ્ન ના રહે, નાળિયેરીમાં દાગ ના રહે, એના માટે શું કરવું જોઈએ? તો એના માટેના સમાધાન આપતો વિડીયો અમે બનાવેલો છે. એના માટે ખાસ તો કાંઈ નહીં, એ પણ નીમ ઓઇલ આવે છે, જે લીંબુડીનું તેલ આવે છે, એની સાથે કોઈ પણ સ્ટીકર મિક્સ કરી અને નાળિયેરીના ક્રાઉન તથા પત્તામાં મારવાથી આનું સારા એવા પ્રમાણમાં આપણને રિઝલ્ટ મળી શકે છે. તો સર્વે ખેડૂત મિત્રોને એક આ ભલામણ કરીએ છીએ કે અત્યારના સમયગાળા દરમિયાન, ચોમાસા દરમિયાન જો આવા કોઈ પ્રશ્ન આપની નાળિયેરીમાં જણાતા હોય તો આપ સૌ ખેડૂત મિત્રો નીમ ઓઇલ, લીંબુડીનું તેલનો ખાસ સ્પ્રે કરી શકો છો.